મેટ ગાલાના રેડ કાર્પેટ પર આલિયા ભટ્ટે કમબેક કર્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં ગંગુબાઈ કાઠિયાવાડી માટે આ બીજી તક છે, જ્યારે તે આ ગ્લોબલ ઇવેન્ટનો ભાગ બનતી જોવા મળી હતી. અભિનેત્રીએ મેટ ગાલા બે હજાર ચોવીસમાં હાજરી આપતા પહેલા ઇન્સ્ટાગ્રામ પર એક સુંદર તસવીર શેર કરી હતી કે જેમાં તેનો લુક દેખાતો નહોતો, પરંતુ ચાહકોની નજર તેની સુંદરતા અને સ્ટાઇલ ઉપર ટકેલી હતી. જો કે હવે તેના સંપૂર્ણ લુકની તસવીરો સામે આવી છે. બીજી વખત મેટ ગાલામાં પહોંચેલી આલિયા ભટ્ટે the garden of ટાઈમની થીમની સાડી સાથે પોતાનો લુક પૂરો કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.